વસાયું.
હા,
હરણીના દૂધથી આ શિવાલયનો અભિષેક થયો અને અહીંયાથી શિવાલય નીકળ્યું સ્વયંભૂ, અને એના ઉપરથી હિરણ્યનગર ગામનું નામ.
અભિષેક થયો.
મંદિરને 1011મું વર્ષ ચાલે છે. એ એનો પુરાવો ધાંગધ્રા સ્ટેટમાં છે અને 1011 વર્ષનું આ મંદિર છે એનો પુરાવો મોહમ્મદ ગજનીનું આજે પણ નિશાન.
હા
પત્ર 260.
મિત્રો, તો આપણે આવી ગયા છીએ જોરાવર ઝાલાવાડની ધરતીના પાડિયાના શહેર તરીકે ઓળખાતા એવા હળવદ શહેરમાં. મિત્રો, હળવદ એટલે કે છોટા કાશી, કારણ કે અહીંયા Shiv મંદિરો અનેક છે, એના હિસાબે આ નગરને છોટા કાશી તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, આ છોટા કાશી હળવદનું એવું રાણેકપર ગામ કે જ્યાં 1010 વર્ષ પુરાણું મહાદેવનું મંદિર આવેલું છે. મિત્રો, તો આપણે ત્યાં જઈને દર્શન કરીએ અને થોડો ઘણો તેનો ઇતિહાસ તમને જણાવીએ. મિત્રો, આ મંદિરે કહેવાય છે મીરાબાઈ અને નરસિંહ મહેતા પણ આવીને દર્શન કરી ગયા છે અને પૂજા અર્ચના કરી ગયા છે. મિત્રો, તો પહેલા આપણે દર્શન કરીએ અને ત્યાં જઈને થોડી ઘણી વાતો કરીએ. મિત્રો, મંદિરની બહારનો નજારો જોઈને મિત્રો એવું લાગે કે પ્રકૃતિ જાણે સોળે કળાએ ખીલી ઉઠી છે. આ મંદિર આવેલું છે રાણેકપર ગામે મિત્રો, કે જ્યાં પહેલાં હિરણ્યનગર તરીકે પણ એક નગર હતું. આ શિવાલય સ્વયંભૂ છે, એટલે કે કેટલું જૂનું હોય એની કલ્પના ન થઈ શકે. પણ મોહમ્મદ ગોરી દ્વારા ખંડિત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. એના ઉપરથી આપણે અંદાજો લગાવી શકીએ કે શિવાલય કેટલું જૂનું હશે. અહીં વર્ષોથી સેવા પૂજા કરતા એવા પ્રભુ બાપા પાસે આ મંદિરના ભૂતકાળ વિશે જાણીએ અને વિડીયોમાં મજા આવે તો કમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખી નાખજો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ જોરાવર ઝાલાવાડની ધરતીના હળવદ શહેરમાં, કે જ્યાં 1008 વર્ષ જૂનું શિવાલય એટલે કે મહાદેવનું મંદિર આવેલું છે. તો ત્યાંના આપણે આ પ્રભુ બાપા પાસે થોડી ઘણી માહિતી મેળવીએ અને થોડી ઘણી વાતો કરીએ. તો પ્રભુ બાપા, પહેલા તમારું નામ આખું કહી દો.
મારું નામ પ્રભુભાઈ મોતીભાઈ બાબરિયા, રાણેકપર, તાલુકો હળવદ,
રાણેક, તાલુકો હળવદ.
હાલના જિલ્લો સુરેન્દ્રનગર,
હાલનો અત્યારે મોરબી.
હાલનો મોરબી, જૂનો સુરેન્દ્રનગર.
મોરબી, હા, સુરેન્દ્રનગર. કેટલા વર્ષથી બાપા અહીં સેવા આપો?
હું 49 વર્ષ થયા સેવા.
49 વર્ષથી સેવા આપો. ઓહો, રહેવાનું અહીંયા જ?
આ 10 વર્ષ 11 વર્ષથી આવી ને
અહીંયા ને
નકે તો ગામમાં રહેતા એમ, પણ આ તો Shravan મહિના પૂરતો તો આખો Shravan મહિનો અહીંયા જ રહેતા, મંદિરે જ રહેતા.
હા હા, મંદિરે જ.
અને તે તો આ જીર્ણોદ્ધાર થયો ને કે હાવ જૂનું પુરાણી મંદિર હતું.
હા
મંદિરમાં હુવાનું વરસાદ આવે તો અને મંદિરમાં રહેવાનું.
હા હા,
અને છેલ્લા 40 વર્ષ તો અમે ભાઈ નકોરડા મેં Shravan મહિના કર્યા, આખો મહિનો નકોરડો.
ઓહો, હા,
અને ત્યાર પછી 7 વર્ષ પછી આ ઝૂંપડી બનાવી.
હા.
આ ઝૂંપડીને થયા છે લગભગ 42-43 વર્ષ.
ઓહો હો.
ત્યાર પછી આ ઝૂંપડીમાં રહી અને આ સ્થાનિક રહું અને 11 વર્ષ થયા.
હમ.
અને આ બિલીના રોપ બે બિલી સોંપી.
હા.
ગીરી બાપુનું 15/19 2015માં કથા હતી હળવદ.
હા.
એટલે એમને અહીંયા આવ્યા ભાઈ ભગવાન શિવની પૂજા કરવા.
હા.
એમની હાજરીમાં મેં સંકલ્પ કર્યો હવા હો બિલીનો.
હા.
પણ પછી મને એમ થયું કે અહીં જગ્યા જાજી, હવા હો ઉછેરવી, 260 ઉછેરવી.
હા.
એટલે 260 વાવી અને 260 ઉછરી ગઈ.
એટલે અત્યારે 260 આ બીલીપત્રના
અત્યારે બીલીપત્ર 260
તમે જ વાયા છે ને આને ચાકરી તમે જ કરી હતા.
મેં જ કરી. બીજા ઘણા માણસો સહકાર આપે પણ મુખ્ય હું જ.
મુખ્ય એટલે મેન વાત આ હે, વાવી દેવું તો વાંધો નહીં, વાવતા તો ગમે વાવી નાખે, પણ એને ઉછેરીને મોટું કરવું ને એ બહુ મોટી વાત છે.
એમાં મારો ફાળો હતો. પછી આમાં બીજા પવિત્ર ઝાડ ઘણા છે.
હા.
ચંદનનું ઝાડ છે, સફેદ ખાખરો છે, કેવડો છે, સુખડ છે, ભદ્રાસ છે, આસોપાલવ છે, પછી ભાઈ કેટલી જાતની કરણું છે, એવા પવિત્ર ઝાડ આની અંદર.
હા. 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 હા.
પણ બીલી 260 છે.
ઓહો, ઈ ઘણી એક મોટી વાત કહેવાય.
આમ જોઈએ તો બધા ઝાડ ગણીએ ને તો 400 જેવા થઈ જાય બધા ઝાડ, નાના મોટા થઈ, ફૂલ ઝાડ ને બધું ગણીએ.
હા. હમ. હા.
બે વડ છે, પીપળો છે.
આ કેટલા એકરમાં આમ ફેલાયેલું કેવડું હશે?
2 એકર જેવું છે ફેલાયેલું.
2 એકર જેવું. પહેલેથી ને જ આ આટલું ઓલું છે.
પહેલેથી ને સરકારી જમીન છે આ બધી.
હા.
ખરાબો જ છે બધું સરકારી, કોઈની માલિકીનું આમાં નથી.
હા હા. એવું એમ ને. આ જીર્ણોદ્ધાર કર્યો એનો કેટલો ટાઈમ થયો છે?
જીર્ણોદ્ધાર કર્યો ને 15 વર્ષ થયા.
15 વર્ષ થયા એમ ને.
15 વર્ષ.
આ બાજુમાં રાણેકપર ગામ છે,
બાજુમાં રાણકપર ગામ, એ અમારી જન્મભૂમિ છે.
તમારી જન્મભૂમિ.
હા, હિરણ્યનગર હતું.
પેલા આ ગામનું નામ શું હતું? હા.
અને ભાઈ બોડાણા ભગત દ્વારકાથી મૂર્તિ લઈ ગયા ને ડાકોર, અને ડાકોર મંદિર બનાવ્યું.
હા હા. હા.
પછી એના 700 750 વર્ષ થયા એવો ઇતિહાસ છે આપણો.
હા.
પણ એ વખતે આ ગામ હિરણ્યનગર મોટું નગરી જેવું ગામ હતું. હળવદને આના પછી 400 વર્ષ પછી વસ્યું હિરણ્યનગર.
હા.
હળવદને હજી 600 થયા, હિરણ્યનગરને તો ભાંગ્યું એને 1000 વર્ષ થયા.
ઓહો હો.
અને આ મંદિરને 1011મું વર્ષ ચાલે છે.
ઓહો.
બહુ પુરાણી મૂર્તિ સ્વયંભૂ છે, ભગવાન Shivling સ્વયંભૂ છે.
હા. તો આ તમે રાણેકપર કીધું, તો આ રાણેકપર નામ કેવી રીતે પડી ગયું હિરણ્યને?
કોઈ રાજાએ રાણીને ખાવા આપ્યું એટલે એના આનો જે આવે કે આવે એ રાણીની, એના ઉપરથી રાણકપર નામ પડ્યું.
હા. હા.
અને રાણકપર વસાયું તઈ જ અમારા વડવા અહીં આવેલા.
એવું છે એમ ને.
600 વર્ષ પહેલાં રાણકપરને વસાયું અને 600 વર્ષ થયા.
હા
અને ડાકોરથી દ્વારકાનો આ પગપારો રસ્તો હતો એ જમાનામાં.
હા
ત્યાં આ કણ હિરણ્યનગર ગામ મોટું હતું એમ ધાંગધ્રા સ્ટેટમાં એનું લખાણ છે.
હા હા
ત્યાં જબરજસ્ત ધર્મશાળા એ જમાના પ્રમાણે હતી.
હા
એટલે મીરાબાઈ, નરસિંહ મહેતા દ્વારકાના જે ડાકોરના દર્શને જાય ત્યારે પગપાળા નીકળતા આ રસ્તો, એને આ રસ્તો સરળ પડે એટલે વચ્ચે જ આવે આ ગામ.
હા હા
એટલે એને આ રાતવાસો કરેલો અને ભગવાન શિવની પૂજા કરેલી. નરસિંહ મહેતાએ કરેલી, મીરાબાઈએ કરેલી, સદેવન સાવરિંગાએ કરેલી અને એવા ઘણા નામી અનામી ભક્તોએ આની પૂજા કરેલી.
હા હા
અને ભગવાન શિવનું નીલકંઠ એવું નામ છે.
હા
અને એ જમાનામાં જ્યારે આ મંદિર બંધાયું એના પહેલાં કોઈ રાજાના માણસો જે કંઈ એ વખતે કંઈ મૃગયા રમવા નીકળ્યા હોય, આ જંગલ હતું,
હા હા હા
તો એક હરણકાનું ટોરું હતું હરણનું, એમાં બધા હરણ ભાગ્યા પણ એક હરણકી ઊભી રહી.
હા હા હા
તો એ વખતના જમાનામાં જે શિકાર કરતા એ માણસો સમજણા હતા, એને વિચાર્યું આ બીજા હરણકા ભાગી ગયા ને એક ઊભી રહી તો કંઈક કારણ હોય, એટલે એના ઉપર કંઈ કોઈ હથિયારનો ઉપયોગ ન કર્યો.
હા નો કર્યો.
અને જોયું તો હરણકીના આચરમાંથી દૂધની ધારા થતી હતી.
હા હા
એટલે પછી એ વિચાર્યું કે અહીં કંઈક ભાઈ ગમે પુરાણી કંઈક ભાઈ આ છે, અહીં કોઈ પરમાત્માનો કોઈ વાસ હોય એવું છે.
કંઈક હશે ખરું એવું. હા
એટલે રાજાઓને વાત કરી, રાજાઓએ અહીં તપાસ કરાવીને ખોદાયું તો આ Shivling નીકળ્યું.
હા
અને એ શિવલિંગનું ભાઈ આ મંદિરનું નામ નીલકંઠ Mahadev પાડ્યું ને એના ઉપરથી હિરણ્યનગર ગામનું નામ પાડ્યું અને ગામ વસાયું.
ઓહો હો હા
હરણીના દૂધથી આ શિવાલયનો અભિષેક થયો અને અહીંયાથી શિવાલય નીકળ્યું સ્વયંભૂ, અને એના ઉપરથી હિરણ્યનગર ગામનું નામ.
અભિષેક થયો.
ઘણા વર્ષો પહેલાંની વાત.
ઓહો
ત્યાર પછી આ મંદિર બંધાયું એને 1011 વર્ષ થયા.
ઓહો
એ એનો પુરાવો ધાંગધ્રા સ્ટેટમાં છે.
હા
અને 1011 વર્ષનું આ મંદિર છે એનો પુરાવો મોહમ્મદ ગીજનીનું આજે પણ નિશાન છે.
ન હોય.
એટલે એના હિસાબે કહી કે આ અમારું પુરાણી, પણ અમારા વડવા આવ્યા પહેલાં, હરવાદે પહેલાં
હા, ઈ હળવદ પેલા. એટલે તમે કીધું કે મોહમ્મદ ગજનીનો નિશાની, એટલે અત્યારે શું મંદિરમાં એવું કઈ શું એવું નિશાની છે?
એનો જે કંઈ એ વખતે નિશાન ચડાવતા જે મંદિર ને કોઈ એમ કહે કે ભાઈ અમારે કંઈ તમારી તકલીફ નથી, કોઈ એમ એ જમાનામાં કહેતા મંદિર ભાંગતા, પણ જ્યાં સ્વયંભૂ મંદિર કે એવા હોય અહીંયા એનું પોતાની સર્વ સત્તા હતી, સત્તાધીશ રાજા હતો.
હા હા હા
એટલે એનું ભાઈ નિશાનમાં ચંદ્રનું નિશાન ચડાવતા.
હા
એટલે એ મુસ્લિમ ચંદ્રને માને, હિન્દુ સૂર્યને માને.
હા
અમે તો આ ધર્મને માનવાવાળા હી, અધર્મની વાત આવે તો અમે એમાં સંમત ન હોય.
હા હા નો.
તો પેલા હળવદનો મેન આ ગાડા મારા ગા હતો એમ ને? હળવદ નહોતું,
હળવદનો નહીં, દ્વારકાથી ડાકોરનો.
દ્વારકાથી ડાકોરનો.
હળવદ તો આ મંદિર પછી 400 વર્ષ પછી એને સ્થાપના થઈ.
હા
હળવદને તો એના પહેલાંનું આ મંદિર, એના પહેલાંનું આ ગામ.
હા હા
અને હિરણ્યનગર ગામનો જ્યારે કંઈક ધીંગાણું થયું કે કંઈક લૂંટાણું, એટલે બધા માણસો અહીંથી ખસી ગયા, એટલે ઉજળ થઈ ગયું.
હા હા
પછી હળવદ જ્યારે વસાયું તે પાછું આ ફરીને ગામ વસાયું, એટલે એનું નામ રાણેકપર પાડવા.
હા. ઓહો, એવું છે એમ ને?
એટલે એવું આપણા ધ્રાંગધ્રા સ્ટેટની અંદર એનું લખાણ છે.
Shravan મહિનામાં અહીંયા બીજું શું શું થાય?
Shravan મહિનામાં દીપમાળા થાય 1100 દીવાની. આ એક એક બિલીના થડે દીવા થાય, ભગવાનના ફરતા મંદિર દીવા કરે કોડિયામાં.
1100. હા હા
એવા 111 દીવાની દીપ દર સોમવારે થાય. સોમવાર સિવાય કોઈ માનતા હોય કોક કહે તો એ પણ 4 સોમવાર કે 5 સોમવાર તો ફરજિયાત થાય.
હા
પછી અમાસના દી થાય, પૂનમના દી થાય, ગોકર આઠમના દી થાય, એ બધી વધારાની એવી 20, 10, 15, 20 દીપમાળા એક મહિનામાં થાય.
હા હા. અહીંયા આમ જોવા જાવ તો Shravan મહિનામાં દરરોજનું કેટલું માણ આવતું હોય છે આમ દર્શન કરવા?
Shravan મહિનામાં તો અરે બિલીની પરિક્રમામાં હાથ લગીમાં ન આવે તો 2000 માણા.
ઓહો, એટલે બધા?
એટલે જ્યારે સોમવાર હોય ને તે ઘણું માણા આવે, તેથી 2000થી વધી જાય માણસો પ્રદક્ષિણા આ બિલીની પરિક્રમા કરવા માટે.
હા, પ્રદક્ષિણા કરવા માટે. હા હા,
બાકી તો દર્શને તો કાયમ સવારમાં હાથ લગીમાં 1000-1200 માણા કાયમી હોય, Shravan મહિનો આખો.
કાયમી.
અને એ સિવાય આ મંદિરમાં 100-150 માણા તો કાયમી આવવા વાળા.
હા હા
Shravan મહિનામાં માણસો વધારે માને, ધાર્મિક મહિનો ને હિન્દુનો, એટલે
હા. આમ આજુ આમ દૂર દૂરથી ક્યાં ક્યાંથી આવતા છે?
જામનગર લગીને આવે. આ કારણે ભાઈ ઓલી આ દીપમાળા કરવા એક વખત જામનગરના માણસે અહીં દીપમાળા કરી હતી.
હા
લીમડીની બાજુમાં ગામ લીમડી કે એવું કંઈક છે, અહીંયાના માણસે અહીં દીપમાળા કરી હતી.
હા
પછી હળવદના કે આજુબાજુના ગામમાં રણમલપુર કે એવા ગામને તો લાગે જ દીપમાળા વાળા માણસો આવે અને દર્શને પણ આવે.
હા હા. આમાં શું હે બાપા, ઘણા ખરા માણાને ખબર નથી કે અહીંયા ખબર હે ને તો ખબર જ છે કે આટલું પુરાણું અહીંયા Shiv મંદિર આવેલું છે, પણ આ હું બધાને ખબર પડે કે શિવાલય અહીંયા 1008 કીધા 10 8 1000, હા, 1011 વર્ષ થયા શિવાલયના.
111 વરા, 1011 વરા શિવાલય
નીલકંઠ Mahadev નામ.
નીલકંઠ Mahadev નામે. અને મૂર્તિ તો ભગવાન શિવનું Shivling તો સ્વયંભૂ, એની કોઈ કલ્પના જ ન કરી શકે,
હા, એટલે એ પેલા મૂળ Shivling તો એને તો આપણે વાત જ ન કરીએ કે.
એને એનો કોઈ ઓલો આંકડો ન આપી શકે એમ.
હા, એ 100%. તો મિત્રો, પ્રભુ બાપા પાસે બેસીને ઘણી બધી માહિતી આ મંદિર વિશે મળી. હવામાં લહેરાતી મહાદેવની ધજા જાણે ઘણું બધું કહી જાય છે મિત્રો.
મિત્રો, અહીંયા આવો એટલે એકવાર પ્રભુ બાપાને પણ મળજો. જાણે જ્ઞાનનો દરિયો હોય અને પાછા હાજર જવાબી, તમને મજા જ કંઈક ઓર આવશે. તો આ મંદિર છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. વાહ, હર હર Mahadev. ઘણો બધો ઇતિહાસ આ મંદિર પાછળ છુપાયેલો છે મિત્રો. પરમ શાંતિનો અનુભવ થશે આ મંદિરમાં, થોડોય ઘોઘાટ નહીં. હર હર Mahadev. તો પૂજારીજી આરે પણ થોડી ઘણી વાતો કરીએ મિત્રો.
બાપુ, પહેલા તમારું નામ કહી દો.
ગોસાઈ નાનગીરી શંભુગીરી.
તમે આ મંદિરમાં કેટલા વર્ષથી સેવા બજાવો?
5 વર્ષ.
5 વર્ષથી સેવા પૂજા બધી.
5 વર્ષ.
તો આ મંદિરના કેટલા વર્ષ થઈ ગયા છે?
1800.
1008 વર્ષ. આ મંદિરમાં નામ શું છે?
નીલકંઠ Mahadev.
નીલકંઠ Mahadev. આ ક્યાં ઠેકાણે આવ્યું?
રાણેકપર,
રાણેકપર, તાલુકો હળવદ, જિલ્લો મોરબી.
તાલુકો હળવદ, મોરબી.
મિત્રો, આ મંદિરની અંદર થોડી વાર બેસો તો પરમ શાંતિનો અનુભવ થશે. એટલું પવિત્ર અહીંનું વાતાવરણ છે. બહારનો ઘોંઘાટ અને મંદિરના ગર્ભગૃહમાં પરમ શાંતિ, કેવો તાલમેલ કહેવાય મિત્રો. જાણે સ્વયં Mahadev તપસ્યામાં બેઠા હોય એવું દ્રશ્યમાન થાય છે. હજારો વર્ષોમાં અહીં ઘણા લોકોએ તપ કર્યું છે મિત્રો. સમય તો સમયની હારે અસ્ત થઈ ગયો, પણ હજી એ આસ્થા અડીખમ છે. અત્યારે તો આ શિવાલય ગામ પાસે આવેલ છે, પણ જ્યારે ઘોર જંગલ વચ્ચે હશે ત્યારે તપસ્વી તપ કરતા હશે ત્યારે અહીંનું દ્રશ્ય કેવું હશે? આ આપણા સનાતન ધર્મની નેવ છે મિત્રો. અને મિત્રો, હળવદ સાઈડ આવો એટલે આ રાણેકપર ગામે બિરાજમાન સ્વયંભૂ મહાદેવના દર્શન જરૂરથી કરજો, જ્યાં તમને જઈને પરમ શાંતિનો અનુભવ થશે મિત્રો. અને વિડીયો જો જોવાની મજા આવે તો કમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખી નાખજો અને મારી ચેનલ MD mundhavaને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી આવા ઘણા બીજા વિડીયો પણ હું તમને બતાવતો રહીશ.